નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતનો સૌથી ઊંચો રોપવે, ત્યાં જીવન અને મોત વચ્ચે લોકો ઝોલા ખાઈ રહ્યા છે. આટલા વ્યક્તિઓનું મોત થયું છે. ઝારખંડના દેવઘરમાં એક અકસ્માત થયો છે. અહીંના ત્રિકુટી પર્વત પર રોપવેમાં ખામી સર્જાઈ છે. અનેક પ્રવાસીઓ ટ્રોલીમાં ફસાઈ ગયા હતા. આ ઘટના રવિવારે બપોરે 3 વાગ્યે બની છે. કુલ 48 લોકો ફસાયા હોવાનો અહેવાલ સામે આવ્યો છે. રોપવેની દુર્ઘટના પછી સોમવાર સવારથી ફરી રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યો છે. ઘણા બધા ફોટાસ વાયરલ થયા છે, તેની અંદર જોઈ શકો છો 20 કલાકની મહેનત પછી 22 લોકોને અંદરથી કાઢવામાં આવ્યા છે. જ્યારે આ ઘટના 21 કલાક પછી પણ હજુ 26 શ્રદ્ધાંજળુઓ અંદર ફસાયા હોવાની આશંકા કરવામાં આવી છે. જોકે તાર અને જાળને કારણે એનડીઆરએફ અને સેનાના કમાન્ડોએ રેસ્ક્યુઝમાં મુશ્કેલી આવી હતી. જે પ્રવાસીઓ ફસાયા છે તે બિહાર, પશ્ચિમ બંગાળ અને ઝારખંડના હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકારની વિશેષ વિનંતી પર ફસાયેલા મુસાફરો ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત રીતે તે લોકોને અત્યારે બચાવવામાં આવી રહ્યા છે. દેવઘર શહેરની લગભગ 20 કિલોમીટર દૂર દેવઘર દુમકા રોડ પર મોહનપુર બ્લોકમાં ત્રિપુટીનું સૌથી ઊંચું શિખર સમુદ્ર સપાટીથી 2470 ફૂટ ઊંચું છે. રોપવે જમીનથી લગભગ 1500 ફૂટ ઊંચાઈ ધરાવે છે. ત્રિપુટી પર્વતની તળેટી મયુરની નદીએ ઘેરાયેલી છે. આવી રીતે એમ કહેવાય લગભગ તેની લંબાઈ 786 મીટર છે. આવી જ્યારે એમ કહેવાય આને લઈ અને ઘણા બધા અત્યારે સમાચાર સામે આવ્યા છે. જ્યારે અકસ્માત બાદ રોપવે મેનેજર અને અન્ય કર્મચારીઓ સ્થળ પર ભાગી ગયા હતા. અકસ્માતનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. અધિકારીઓએ જણાવ્યું છે કે આ ઘટના કેબલ કારમાંથી કૂદવાનો પ્રયાસ કરતી વખતે પતિ પત્ની ગંભીર રીતે ઘાયલ પણ થયા હતા. આવી રીતે એમ કહેવાય ઘણા લોકો ઘાયલ પણ થયા છે. ઘણા બધા સમાચાર અત્યારે સામે આવ્યા છે. આને લઈ અને વધુ સમાચાર જોવા માટે જરૂરથી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.